સંગીત એટલે ભારતીય સંગીત પ્રાચીન કાળથી ભારતમાં ઉદ્ભવેલું અને વિકસિત થયેલું સંગીત છે. બરોબર? આ સંગીતના મૂળ સ્ત્રોત વેદોને માનવામાં આવે છે. સામવેદ સંગીતને લગતો વેદ છે. જે ચાર વેદ આવે છે ને,
સામવેદ, ઋગ્વેદ, અથર્વવેદ,
ઋગ્વેદ. Okay, very good. એ ચાર વેદમાંથી જે આ વેદ આવે છે સામવેદ, આ સામવેદ એ સંગીતને લગતો વેદ છે. ભારતીય પરંપરામાં એવું માનવામાં આવે છે, શું કે છે? ભારતીય પરંપરામાં એવું માનવામાં આવે છે કે બ્રહ્માએ નારદ મુનિને સંગીત વરદાનમાં આપ્યું હતું. જે નારદ મુનિ છે ને, જે વગાડે છે, ખબર છે? સંગીત એટલે સંગીત, બરોબર છે? હવે સંગીતના અવાજના બે પ્રકાર. સંગીત, બરોબર? અવાજના બે પ્રકાર કયા કયા? બે પ્રકાર સંગીતના કયા કયા? એક મધુર, એક મધુર, બે કર્કશ. સંગીતના અવાજના બે પ્રકાર. એક પ્રકાર મધુર, બીજો કર્કશ. ધારો કે કાગડો બોલતો હોય, ગ્રા ગ્રા, એ આપણને ગમે? મજા આવે? આપણે શું કરીએ? દેખાડો લઈને ઉડાડજો, ઉડાડો ને, એ કર્કશ અવાજ કહેવાય. શું કહેવાય? કર્કશ. અને કોયલ બોલતી હોય તો કેવું મસ્ત લાગે આપણે. ભાઈ કોયલ બોલો ખબર? કેવું બોલો કોયલ? હા, હવે ઝાડ ઉપર કોયલ બોલતી હોય, ભાઈ તમે ઉપર બોલો, ભાઈ તમે બોલતા હશો પહાડ બોલાવવા માટે બોલો છો ને, એટલે એ કેવું લાગે છે આપણે? સારું લાગે. તમે કોયલને ઉડાડો? ના ઉડાડો. કેમ કે સારું બોલે છે, સારું લાગે છે. બીજું, કોઈ સારો વ્યક્તિ હોય, વાતો કરતો આપણને મજા આવે, આપણને ગમે. અને કોઈ ફેલ ફેલ બોલતો હોય તો આપણને ગમે? ન ગમે. એને કર્કશ કહેવાય.
શું કહેવાય? સંગીતની અંદર અવાજ જે છે, એક મધુર અને બીજો કર્કશ. એમાં કેવું હોય? આ ટેબલ વાગ્યું, આ મજા આવે? કેવું લાગે? કર્કશ લાગે. આને કર્કશ કહેવાય, મજા આવતી નહીં. આ પંખાનો અવાજ થાય, કેવો થાય છે? કર્કશ થાય છે, મજા આવતી નહીં. દરવાજો ખખડે એટલે આપણને શું થાય? કર્કશ. અને કોઈ ઢોલ વગાડીએ, ઢોલક વગાડીએ તો એ મધુર લાગે છે આપણને. એટલે સંગીતના પ્રકાર, એટલે કે અવાજના પ્રકાર બે, એક મધુર અને એક કર્કશ. હવે તમારે કેવું બનવાનું છે? મધુર બનવાનું છે. કર્કશ કોને બનવાનું છે? આંગળી ઊંચી કરો. બરોબર. અને મધુર કોને બનવાનું છે? વેરી ગુડ, સરસ. એટલે તમે લખી દીધું બેટા, બરોબર છે? આટલું યાદ રાખવાનું. ભારતીય સંગીત પ્રાચીન કાળથી મળેલું છે, આ આજકાલનું સંગીત નથી. કેમ કે બ્રહ્માએ નારદ મુનિને, આ સંગીત આજકાલનું છે નહીં, આ સંગીત આદિકાળથી ચાલતું આવે છે. જે ટાઈમે બ્રહ્માએ નારદ મુનિને સંગીત એમને વરદાન આપ્યું હતું કે તમે વગાડશો ને તો સંગીત બધા મધુર થઈ જશે અને બધાનો આનંદ લાગશે. તો એ વીણા વગાડે છે, બરોબર? તમે જુઓ, આપણા સરસ્વતી માન ફોટો છે ને, એમાં પેલું વીણા હોય છે, ખબર છે? એટલે સંગીત એટલે સરસ્વતી, સરસ્વતી માં, બરોબર? એ આપણે ઘણા કે આના અમુક તમે સાંભળ્યું છે, આનું તો ગળું કેવું મસ્ત, સરસ્વતી વસેલા છે, આવું ક્યાંક સાંભળ્યું છે. આનું તો ગળું મસ્ત, આ તો મસ્ત ગાય છે. કહેવાનો અર્થ શું છે કે તમારા આ ગોખી રાખવાનું છે, લખ્યા મગજમાં રાખવાનું છે લખેલું. એવું નહીં કે અહીંયા લખ્યું એટલે ફાડી ફેંકી દીધું, પછી યાદ કરવાનું. હું પૂછીશ, નેક્સ્ટ પીરિયડ મારો આવશે ત્યારે હું તમને પૂછીશ કે ભાઈ આ તમે લખ્યું છે, મને બતાવો, સહી કરાવીશ, સહી કરીશ મારી. નહીં લખ્યું હોય તો ચોપડો ફાડી નાખીશ અને તમારા વાલીને બોલાવરાઈશ. ચાલશે? ઓકે. ઉદ્ભવેલું છે. આ સંગીત મૂળ સ્ત્રોત વેદોને માનવામાં આવે છે. આ સંગીત વેદોમાંથી મળ્યું છે, વેદોમાંથી પ્રાપ્ત થયું છે. એટલે લખ્યું છે ને અહીંયા સામવેદ. સામવેદ સંગીતને લગતો વેદ છે. આ ને જે સામવેદ છે ને, એ સંગીતને લગતો વેદ છે. ખબર પડી? કોને ખબર ના પડે એવું બન્યું? આ વેદ કેવો છે? આગળ ઊંચી કરો. બોલ ભાઈ. સામવેદને લગતો.
આ સંગીત વરદાન કોને આપેલું છે? બોલ, તું બોલ. બ્રહ્માએ કોને વરદાન આપ્યું હતું? બોલ બેટા. નારદ મુનિને. બ્રહ્માએ નારદ મુનિને સંગીતનું વરદાન આપ્યું હતું. સંગીતના પ્રકાર કેટલા? અવાજના પ્રકાર કેટલા? કયા કયા? કર્કશ કેવું કોણ બોલે? અને મધુર? Very good. પછી સંગીતના સ્વર કેટલા? સંગીતના સ્વર કેટલા? સંગીતના સ્વર કેટલા? બોલો બેટા. હા, સંગીતના સ્વર. સંગીતના સ્વર થાય 7. કેટલા? 7. કયા કયા? તો એક સા, રે, ગ, મ, પ, ધ, ની, સા. સા રે ગ મ પ ધ ની સા. આ સા સા છે એટલે આ સ્વર એક કહેવાય નહીં, બરોબર છે? એટલે સા રે ગ મ પ ધ ની, બરોબર છે? એટલે 1 2 3 4 5 6 7 થઈ ગયા 7 સ્વર. સંગીતના સ્વર કેટલા? 7. Very good. કોને બોલતે આવડે છે?
સારે ગામા પધનિસા.
હા, શું કહેવાય? ધીમે ધીમે, ચલો ફરીથી ધીમે ધીમે.
સા રે
બધાએ નથી બોલવાનું.
સા રે ગ મ પ ધ ની સા.
સા.